નમસ્કાર, આપ જોઈ રહ્યા છો lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
lakhtar બસ્ટેન્ડ ત્રણ રસ્તા પર સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા ડ્રાઈવ યોજી વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ટ્રાફિક દ્રાઈવ દરમ્યાન ઇકો ચાલક દારૂ પીધેલી હાલતમાં ઝડપાઈ ગયો. સુરેન્દ્રનગર જિલ્લાના પોલીસ વડા દ્વારા સુરેન્દ્રનગર જિલ્લામાં અસામાજિક પ્રવૃત્તિ કરતા શખ્સ સામે કાર્યવાહી કરવા સાથે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખાના પોલીસ અધિકારી સહિત સ્ટાફને સુરેન્દ્રનગર જિલ્લાના જુદા જુદા હાઈવે ઉપર જુદા જુદા તાલુકા મથકમાં જઈ ટ્રાફિક ડ્રાઈવ યોજી તેમની સામે કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક પોલીસ અધિકારી એલબી બગડા અને સ્ટાફ દ્વારા lakhtar બસ સ્ટેન્ડ ત્રણ રસ્તા પાસે પોઈન્ટ બનાવી વાહન ચેકિંગ શરૂ કરવામાં આવ્યું હતું. ટ્રાફિક શાખા દ્વારા 30 જેટલા વાહનોને રૂપિયા 22,000નો દંડ ફટકારવામાં આવ્યો હતો. ત્રણ કરતાં વધારે વાહન ચાલકોને ઈ મેમો ફટકારવામાં આવ્યા હતા. સાથે વાહન ચેકિંગ દરમિયાન પ્રહલાદજી ધોળાજી નામનો વાહન ચાલક દારૂ પીધેલી હાલતમાં પકડાઈ જતા તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવતા ટ્રાફિક નિયમ ભંગ કરતા, એમ્બિયન્ટ નિયમ ભંગ કરતા, ડ્રિંક એન્ડ ડ્રાઈવ કરતા વાહન ચાલકોમાં ફફડાટની લાગણી ફેલાઈ જવા પામી છે. ત્યારે lakhtar બસ્ટેન્ડ ઉપર સુરેન્દ્રનગર જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા અવારનવાર વાહન ચેકિંગ હાથ ધરવામાં આવે છે અને જુદા જુદા નિયમો ભંગ કરતા વાહન ચાલકોને ઝડપી લેવામાં આવે છે.